મારા દરેક વાલા મિત્રોને જય શ્રી કૃષ્ણ. મારું નામ કમલેશ દવે, Samved આચાર્ય, સુરત, ગુજરાતી. મિત્રો, આપણે ગઈકાલે અમને લગ્ન પ્રસંગમાં હતા, વિડીયો નથી બનાવ્યો, પણ પરમ દિવસે જે વિડીયો બનાવ્યો હતો એમાં મોક્ષદા એકાદશી એટલે કે આજે એ એકાદશી છે, તો એકાદશીનું તમને સમજાવેલું હતું. સાથે સાથે ગીતા જયંતિ પણ છે. ગીતાજી વિશે પણ તમને સમજાવેલું હતું કે ગીતાજીની અંદર વિડીયોના સમયનો આપણો પૂરો થઈ ગયો હતો પરમ દિવસે, એટલે છેલ્લે તમને કદાચ કહેવાનું રહી ગયું હશે કે ગીતાના સારની અંદર છેલ્લે એવું કહેવામાં આવે છે કે પરિવર્તન એ સંસારનો નિયમ છે. દરેક વસ્તુમાં પરિવર્તન આવે આવે ને આવે છે. અને મિત્રો, પરિવર્તન લાવવું બહુ જરૂરી છે. આપણી પણ જે લાઈફ છે, એટલે કે આપણી જિંદગી છે ને, એમાં પણ અમુક અમુક સમયે પરિવર્તન લાવવું જરૂરી છે. તો એ પરિવર્તન તમે લાવતા રહેશો તો તમને પણ જીવવાનો બહુ જ આનંદ આવશે. નહીં તો એકની એક લાઈફમાં તમને એમ અમુક સમયે અમુક સમયે તમને એમ ટેન્શન લાગ્યા કરે, ફાલતુની તમને કંઈક બીમારી હોય એવું તમને મનની અંદર મહેસૂસ હોય. શરીરમાં હોતું તો કંઈ નથી મિત્રો, પણ એક વસ્તુથી તમે કંટાળી જાઓ છો. તો આપણે શરીર, આપણા લાઈફની અંદર, જિંદગી અંદર પરિવર્તન લાવવું જરૂરી છે. તો એ ગીતા વિશે સમજી ગયા. અને એકાદશીનું મહાત્મ્ય એટલે કે આજે એકાદશી જે પણ ભાઈઓએ, બહેનોએ, દીકરા દીકરીઓએ જો કરી હશે તો એ આવતીકાલે સવારે બારસ છે અને પ્રદોષ પણ છે. કાલે પ્રદોષનું વ્રત આવતીકાલે છે મિત્રો, યાદ રાખજો. જે પણ પ્રદોષ કરતા હોય તે પ્રદોષની પૂજા સવારે અને સાંજે ભગવાનના દર્શન અથવા પૂજન કરી અને પછી ભોજન કરવાનું હોય છે. તો એ આવતીકાલે સવારે રોજનું તમારું જે કાર્ય હોય છે, સવારે વહેલા ઉઠી નાહી ધોઈ આપણી પૂજા પાઠ વગેરે પતાવી અને પછી તમારે સંકલ્પ કરવાનો ભગવાનની આગળ બેસીને અને ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, હે નારાયણ, હે કેશવ માધવ, મેં જે ગઈકાલે મોક્ષદા એકાદશી કરી હતી એના ફળ રૂપે જે પણ મને કંઈક ફળ મળતું હોય તો એ ફળ મારા દરેક પિતૃઓને આપો કે જે અહીંયાથી સ્વર્ગની અંદર એ લોકોને પ્રાપ્તિ થાય. હવે પિતૃ ક્યાં છે, નરકમાં પડ્યા છે કે ક્યાં છે એ આપણાને કોઈને ખબર નથી મિત્રો. તો આપણે આવતીકાલની આજે જે અગિયારસ કરી છે એ અગિયારસનું તમારું પુણ્ય જે છે એ તમારા પિતૃઓને નામે કરજો અને ભગવાનને પ્રાર્થના કરજો કે અમારા દરેક પિતૃને સ્વર્ગની પ્રાપ્તિ થાય. એ મિત્રો, જો સ્વર્ગની પ્રાપ્તિ પિતૃઓને થશે એટલે તમને ઓટોમેટિક તમને અમુક અમુક સમયે તમને એવું મહેસૂસ થશે કે કંઈક અમારા પિતૃ ખુશ છે, ઘરમાં સુખ શાંતિ, ઘરમાં જે આપણે ગુજરાતીમાં કહીએ ને કે લીલા લહેર છે, એ લીલા લહેર કોનાથી થાય છે? પિતૃઓ દ્વારા થાય છે. તો એ અગિયારસનું ફળ તમારા પિતૃઓના નામે કરજો અને પાવન બનજો, એમના આશીર્વાદ લેજો. જો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરજો. જય શ્રી કૃષ્ણ.